જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય કબરાવાળી. બાપ, તારીખ આઠ નવ વાર રવિવાર, અહીંયા જબરજસ્ત એક ડોક્ટર, કારણ કે પેલા માની દુવા અને ડોક્ટરની દવા બે, કારણ કે ડોક્ટરનું ભગવાન માનું છું. નાનો ભાઈ ડોક્ટર ડોક્ટર છે, ડોક્ટરની ઇજ્જત કરો. અહીંયા જબરજસ્ત એક મેગા શો છે ડોક્ટરોનો, તેત્રીસ થી ચોત્રીસ ડોક્ટર આવવાના છે, નિષ્ણાતો તો એક થી એક ચડિયાતા ડોક્ટરો. એમ આ મોગલધામે તો રવિવારનું અહીંયા જબરજસ્ત એક જેને કહેવાય કે ફ્રી નિદાન કેમ્પ આયોજન છે. તમામ નિષ્ણાતો ડોક્ટરો આવશે અને એમાં જે ચેકઅપ છે એ ફ્રી છે, દવા પણ ફ્રી છે, ઓપરેશન એ પણ ફ્રીમાં છે. તો આરે એના મશીનો બધા આવવાના છે અને એ ચેકઅપ કરશે. તો બાપુનો એક આદેશ છે બાપ, કચ્છ કાઠિયાવાડને આજુબાજુના ગામડાઓને જે કાંઈ છે ને, તો અહીંયા જરૂર આવજો મોગલધામે. અને બીજું બ્લડ ડોનેશન છે, કારણ કે લોહી આપવું એ એક પુણ્ય છે. બ્લડ આપવું, હું તો દેશી માણસ છું, એ મોટું પુણ્ય છે. કારણ કે તમે એક લોહી આપવાથી કાંઈ થશે નહીં, કારણ કે એમાં પછી ચોવીસ કલાકમાં બની જાય છે. તો લોહી આપવું મોટું પુણ્ય છે. તો નિષ્ણાતો તમામ ડોક્ટરો આવવાના છે, મોટા મોટા ડોક્ટરો જેની ડિગ્રી મેળવેલી છે. તો અમારા માટે તો અહોગ્ય ભાગ કહેવાય. બાકી તો આપણે જાય છે દવાખાને, હજાર પંદરસો રૂપિયા દવાખાનાનું પગથિયું ચડાય છે. તો અહીંયા તમામ રોગના નિષ્ણાતોનો ડોક્ટરો આવવાના છે બાપ, તો જરૂર લાભ લેજો મોગલધામ. આ બધું ફ્રીમાં છે, ડોક્ટરો આવવાના છે, હાથનું, ફેફસાનું, હૃદયનું, મગજનું, તો કેન્સર સુધીના ડોક્ટરો આવવાના છે. તો આપણે આનો લાભ લેવાનો છે. અઢારે વર્ષને મોગલધામ બાપુનો આદેશ છે બાપ. પણ દવા અને દુવા, કારણ તમે જોયું છે અમને બે દી પહેલા અંધશ્રદ્ધા કે એક છોકરાને એરું કરડ્યો, હવે એને દવાખાને જવાનું હતું અને ભુવા પાસે ગયા. હું આજે કોઈ મારો અવાજ આમ કોઈ ભુવામાં આપશે, હાચા ભુવાને વંદનીય છે. હાચો ભુવો કોઈ બી આવો ગાડા જપતા નાખે જ નહીં, સીધું દવાખાનાનું કે. એમ બે દી હતી ભુવા પાસે રાખ્યો અને છોકરો મૃત્યુ પામ્યો. તો તમે વિચાર કરો આ કેટલી આપણી બેદરકારી છે. એ માવતરોને ખરેખર એને માથે ગુનો થવો જોઈએ અને ભુવા માથે જવો જોઈએ. એક જ વસ્તુ અહીંયા અમારી પાસે ઘણા આવે છે, બાપુ આમ છે તેમ છે, સંતાન નથી થતા, આમ ચોખ્ખું કહે છે ડોક્ટરની દવા અને પછી માની કૃપા. એમ ડોક્ટર ભગવાન છે તો તો મારા બધા આમ જ મદદ કરવા. એટલે તમે આ બધી અંધશ્રદ્ધા સમાજમાંથી કાઢો. મારો આત્મા બળે છે. આ દીકરો કાલ કે પમદી મરી ગયો, જનાવર કરડ્યું, એમાં સીધા ડોક્ટરો જાઓ, દવા અને દુવા બે.
એટલે એકવીસમી સદી છે, જરીક સમજો. હવે આમાં વસ્તુ એક જ છે, આટલો સરકારે કાયદો બહાર પાડે તો અંધશ્રદ્ધા હજી તમારી જાતી નથી. જનાવર કરડે તાવ આવે, મને પોતાનો બાટલો ચડાવું છું, હું પોતે મને પોતાને, કારણ કે બાટલો શક્તિનું રૂપ છે. ડોક્ટરે હવને કંકુની લાલચ હોય, મશીનનો હોય. તો બાપુનો એક મોગલધામથી આદેશ છે, રવિવારના દિવસે, આ આવે રવિવાર આઠ તારીખ ને નવ આઠ નવ, તો બધા ફરીમાં સેવા છે, ફરીમાં તમને દવાઓ આપશે અને એમાં કેન્સર સુધીના પણ ડોક્ટરો અહીંયા પણ હાજર થવાના છે. અને બ્લેડનું દાન, બ્લેડનું દાન દેવું મહાદાન છે.